ચાલો જોડાઈ જાઓ મિત્રો. આજે આપણે દોડનો પાંચમો દિવસ, તારીખ પાંચ બાર બે હજાર ને પચીસ, બરાબર. આજે હું દોડ્યો છું ત્રણ કિલોમીટર. મને એવું લાગે છે કે આજે હું થોડુંક વધારે દોડી ગયો. કેમ? કારણ કે આપણે પહેલા દિવસે એક કિલોમીટર, બીજા દિવસે દોઢ, ત્રીજા દિવસે બે કિલોમીટર અને આજે ડાયરેક્ટ મેં ત્રણ કિલોમીટર કરી દીધું છે. કદાચ હું ક્યાંક ખોટો છું, બરાબર. હું એકલો હતો એટલે મને એવું થયું કે આજે દોડ્યો. આજે મારા ભાઈ આવ્યા નથી, આજે રજા ઉપર છે. રાત્રે લગ્ન હતા અમારે ત્યાં, એટલે ગરબાનો પ્રોગ્રામ હતો એટલે આવી શક્યા નથી, બરાબર. તો શું છે કે હું એકલો હતો એટલે મને એવું લાગ્યું કે હું ખેંચી નાખું, તો મેં ત્રણ કિલોમીટર ખેંચી નાખ્યું આજે. તો તમારે ખેંચવાનું નથી મિત્રો. જો તમે ખેંચવા જશો તો તકલીફ થઈ શકે છે. અઢી કિલોમીટર ખેંચો તો વાંધો નહીં. આજે કારણ કે પાંચમો દિવસ, રોજ પાંચસો મીટર વધારો, સો બસો મીટર વધારો તો પણ ચાલશે. અને દસ પંદર દિવસે તમે પાંચ કિલોમીટર આરામથી પૂરું કરી શકશો, બરાબર. એટલે બહુ ઉતાવળ કરવાની જરૂર નથી. આજે મેં થોડીક ઉતાવળ કરી નાખી, ત્રણ કિલોમીટર. કાલે બે દોડે તો આજે ડાયરેક્ટ ત્રણ, એટલે એક કિલોમીટર મેં વધાર્યું. તો કદાચ આ મારા પગ કાલે દુખાશે, આ પગ દુખાશે કાલે એવું લાગે છે મને, મને ખુદને એવું લાગે છે. કારણ કે આ વસ્તુ વાર હું થોડોક શેર કરી દઉં મિત્રોને, અમુક ખ્યાલ નથી અમુક મિત્રોને. એટલે ચાલો પાછો આવી ગયો હું. તો તમારે આ વસ્તુ કરવાની નથી, તમારે એકદમ વધારે દોડવાનું નથી. આજે પાંચમો દિવસ છે, અઢી કિલોમીટર દોડો અને બીજું ચાલો, બરાબર. એટલે ધીમે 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 વધારે જવાનું છે. હવે આપણી પ્રોસેસ ધીમે ધીમે વધતી જાય છે. આજે પાંચમો દિવસ, કેટલો? પાંચમો. તો હવે તમારે શું કરવાનું છે કે ચણા મગ ખાવાનું ચાલુ કરી દીધું હશે તમે, ખજૂર ખાવાનું ચાલુ કરી દીધું છે સવાર સવારમાં, બરાબર. જે ચણા પલાળેલા હોય, આખી રાત પલાળેલા હોય, એનું પાણી જો વધ્યું હોય, પાણી સારું હોય તો નૈણા કોઠે પાણી પી જાઓ, કારણ કે એમાં પણ તાકાત રહેલી છે. તમને શ્વાસમાં લેવામાં તકલીફ પડતી હોય તો એમાં એ મદદગાર થશે, બરાબર. અને તાકાત ભર્યું એ પાણી હશે. જે તમે તાકાત ઈચ્છો છો એ તાકાત એ તાકાત ભર્યું પાણી હશે, બરાબર. એટલે તમારે એ પાણી પીવાની જરૂર છે. હવે બીજી વસ્તુ વાત કહેવાની હતી કે હવે જો દુખાશે, હવે સામાન્ય તમને દુખાવો આ પગમાં, આ પગ રહ્યા ત્યાં પગમાં દુખાવો થશે. કઈ સાઈડ એ હું કેમેરો ફેરું થોડો બતાવું તમને. જો આ પગ છે આપણો, બરાબર. આપણો એટલે કે મારો પગ, બરાબર. આ ભાગ તમને હવે ધીમે ધીમે દુખાવાનું ચાલુ થશે. આ દુખાવાનું ચાલુ થાય તો કઈ કસરત કરવી એ હું અત્યારે બતાવવાનો છું. ફક્ત સાઈડમાં આ બે પગ છે મારા, તો બે પગમાં અહીંયા સ્પેન થતું હશે, તમને અહીંયા દુખાતું હશે. જો આ ભાગ, તો આ દુખા દુખાય તો એના માટે કઈ કસરત કરવાની એ હું કરતા બતાવું છું. જોજો હો, આ પગ છે મારો, સીધો પગ, જો અત્યારે સીધો છે. પછી શું કરવાનું છે, અહીંયા આ રીતનો વાળવાનો છે.
આ રીતે વાળશો તો ધીમે રહીને, બહુ વજન નથી દઈ દેવાનું, ધીમે રહીને, નકર પાછું વધારે નુકસાન થઈ જાય એવું નહીં કરવાનું, બરાબર? ધીમે. પછી આ પગે વાળો, આ પગે આમ સામાન્ય વજન આ રીતે દઈને ઊભા રહો, બરાબર? ક્યાં દુખાય? તો અહીંયા તમને દુખાય છે આ સાઈડમાં, આ શું આ સાઈડમાં તમને અહીંયા દુખાય છે, તો આ દુખાવા માટેની કસરત હું કહું છું. સાઈડમાં સ્પેન થતું હોય તો આ કસરત તમારે કરવાનું, આ રીતે આમ ઊભું રહેવાનું છે. અને કપડાં એકદમ ચડ્ડો પહેરવાનો છે, નાઇટી નહીં પહેરો તો પણ ચાલશે, પણ ચડ્ડો ખાસ પહેરવાનો છે મિત્રો, બરાબર? તો આ કસરત હતી કઈ આપણે અહીંયા સાઈડમાં દુખાય એની, બરાબર? પછી બીજી કઈ કસરત છે કે અહીંયા કદાચ દુખાવો થાય છે તમને, જો આ આ ભાગમાં આ ભાગમાં દુખાવો થાય તમને, તો હું બતાવું એના વિશે કે એના વિશે કઈ કસરત કરજો. આમ પાછળ પગ લઈ જાઓ અને આ રીતે આમ કરવાનું છે. આ રીતે આમ કરશો એટલે તમને દુખાવો મટી જશે. કેટલા એક બે દિવસ કરવાની છે આ કસરત, બે ત્રણ દિવસ ચાલુ રાખો આમ કરીને, તો આગળની જે આ નસો દુખાય તમને અહીંયા દુખાતું હોય એ મટી જશે, બરાબર? આ ભાગમાં તો ધ્યાન રાખવું. આ કસરત મેં તમને બતાવી કે અહીંયા તો મોટા ભાગના અને અહીંયા જ પેન થતું હોય છે, જે દોડવા જાય છે એને ખબર હશે, બરાબર? આ સ્પેન થાય છે આ સાઈડનું, તો એના માટે ખાસ કરીને આ જ કસરત છે, બરાબર? ભૂલતા નહીં. આમ આગળ પગ કરવાનો છે, હું આખું મારું શરીર બતાવું છું આ રીતે, આ રીતે આમ કરવાનું છે, બરાબર? પછી પાછું આ રીતે આમ કરવાનું છે, તો તમને અહીંયા ખેંચાશે. શું થશે? ખેંચાણ થશે. ખેંચાશે ને એટલે તમારી નસો જે દબાતી હશે એ ખુલ્લી પડી જશે, બરાબર? આ નસો જે દબાતી હોય એ ખુલ્લી પડી જાય. તો ખાસ આ કસરત થઈ. હવે બીજું કે તમને દોડવામાં શ્વાસ ચડી જાય છે વધારે, તો મિત્રો એક ખોરાક વિશે મારે થોડું કહેવું હતું. ખોરાકમાં કેવું કે ખસખસનું નામ તમે સાંભળ્યું હશે, બરાબર? તો ખસખસ ગરમ દૂધ કરો, એમાં નાખી દો અને રોજ પીવાનું રાખો. અને કાચી ખાશો ને તો પણ ચાલશે, આળી માળી ગરમ કરીને ખાશો તો પણ ચાલશે, અને કાચી ખાશો તો વધારે ફાયદો રહેશે, કારણ કે કોરી થોડીક રોજ મીઠું લઈ લઈને ખાવાનું છે. ખાશો અને ચાવશો, ખાશો અને ચાવશો એટલે અંદર તમારા શરીરમાં જે છે જ્યાં જ્યાં તમારા જ્યાં જ્યાં નસમાં પ્રોબ્લેમ હશે એ વસ્તુને ઉતારી જશે, બરાબર? તો ખસખસ ખાવાની રાખવાની, ખજૂર ખાવી, ચણા, પલાળેલા ચણા, પલાળેલા મગ અને ગોળ ખાવાની જરૂર છે, દૂધ પીવો. અને જેનું વજન ના થતું હોય એને કેળા ખાવાના છે. જેનું વજન ઓછું હોય, સમજો કે વજનનો ક્રાઇટેરિયા રહ્યો નથી, પણ કદાચ આ તો તમારે વજન વધારવું હોય તો કેળા રોજ ખાવાના, રોજ પાંચસો ગ્રામ કેળા લાવો, બે કેળા ખાઈ જાઓ દૂધ સાથે.
બરાબર? પછી યાદશક્તિ ઓછી હોય તો બદામ ખાઓ, એ તો બધા જાણો છો, બરાબર? હવે આપણે કાલે એક નવી વસ્તુ શીખવાના છીએ. નવી વસ્તુમાં એ કે જેની છાતી નથી બનતી, બરાબર? છાતીનો ભાગ નથી બનતો, જે છોકરા છે એને છાતીનો પ્રોબ્લેમ થાય છે, બરાબર? છાતી તો માંગે જ છે, એટલે છાતી કેવી રીતે વધારવી છે એ કાલે હું તમને બતાવીશ અને કસરત પણ કરીને બતાવીશ, બરાબર? ઓછા દિવસમાં પંદર કે વીસ દિવસમાં છાતી કેવી રીતે બનાવવી એના વિશે હું માહિતી આપીશ, બરાબર? ઘણા વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાઈ ગયા છે, દસ જણા, તો બધાનો આભાર. રોજ જોડાયેલા રહો તો તમને હું ટ્રીક આપીશ, દોડવાની કેવી ટ્રીક છે એ હું તમને શીખવાડીશ, બરાબર? ધીમે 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 કરીને આપણે હવે આપણી પાસે મિત્રો ઓછામાં ઓછા પચાસ દિવસ, અરે વધુમાં વધુ પચાસ દિવસ, ઓછામાં ઓછાની કોઈ લિમિટ એટલે કે ચાલીસ દિવસ જેવું હશે. પણ જેને ઓનલી પીએસઆઈ ભરાયું છે, ઓનલી પીએસઆઈમાં ફોર્મ ભર્યું છે એમને કરીબન ચાલીસ દિવસ, પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં બેમાં ફોર્મ ભર્યું છે એને પચાસ દિવસ, અને ઓનલી કોન્સ્ટેબલ ભર્યું છે એને સિત્તેર દિવસ, સાઠ કે સિત્તેર દિવસ, એટલા દિવસનો આપણને ટાઈમ મળ્યો છે, બરાબર? તો દોડી લેજો, લડી લેજો ખાખીના યોદ્ધાઓ. તમને ખાખીનો રંગ ચડ્યો હોય, ખાખી પ્રત્યે પ્રેમ છે, આપણા રાજ્ય પ્રત્યે સેવા કરવાનો ભાવ છે, તો લડી લેજો, બરાબર? કારણ કે હવે આપણી પાસે ટાઈમ ઓછો છે. ઠંડેર, ઓકે ગુડ, ઓકે ભાઈ ભાઈ સોરી સોરી, હું જવાબ નથી આપી શકતો હું, કારણ કે આ જવાબ આપતો જ એટલે હું. Brijeshbhai Patel, okay thank you. જે લોકો લાઈવ જોડાયા છે બધાનું thank you. તો આપણી પાસે હવે ઓનલી કોન્સ્ટેબલ માટે સિત્તેર દિવસ છે દોડવાના, પીએસઆઈ માટે પચાસ દિવસ, પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં ભર્યું છે એને પચાસ દિવસ, અને ઓનલી પીએસઆઈમાં ભર્યું છે એને ચાલીસ દિવસ, બરાબર? જો દોડ આવી જાય તોની વાત છે હો, કારણ કે આ લોકો નવેમ્બર મહિનામાં એટલે કે બે હજાર છવ્વીસના નવેમ્બર મહિનામાં સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરવાની આહુતિ કરવાની છે, બરાબર? આવા સમાચાર મળી રહ્યા છે. જો કદાચ દોડ ચાલુ કરે ને તો જાન્યુઆરીના પાછલા પંદરમાં અથવા ફેબ્રુઆરીના પહેલી તારીખથી શરૂઆત થાય દોડ, બરાબર? એટલે આપણે આપણી તૈયારીમાં રહેજો મિત્રો. ખાલી તમે અહીંયા લાઈવ થઈને જોઈ મને સાંભળીને જતા ના રહેશો, બરાબર? કારણ કે જે હું શબ્દો કહું છું એક એક શબ્દ તમને કિંમતી કહું છું, એટલે શાંતિથી મગજ દઈને કાન દઈને અહીંયા સાંભળજો મારી વાતો, બરાબર? તો એવું ના સમજતા કે આ લવરી કરે છે, અત્યારે અત્યારમાં ટાઈમ બગાડે છે. તો હું ટાઈમ મારો પણ કિંમતી છે, હું પણ તમને સમય આપું છું. કેમ કેમ કે મારી પાસે જે માહિતી આવે છે એ હું તમને તમારા સુધી શેર કરવા માગું છું, બરાબર? ભલે પાંચ જણા લાઈવ થાય એનો કોઈ મને અફસોસ નથી, પણ પાંચ જણા આપણા કારણે આપણી વાત સાંભળીને એમને તો જાગૃત થાય એવી મારી ઈચ્છા છે, બરાબર? તો મારો આ વીડિયો સફળ થઈ જાય, બરાબર? મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ.
તો તમે તમારી તૈયારીમાં રહેજો. દોડ આવી જાય તો આટલા દિવસમાં આવી શકે છે, અને કદાચ દોડ ના આવે તો પછી જાય દિવાળી પર, બરાબર? પણ દિવાળી પર જાય એવી શક્યતા મને ઓછી લાગે છે. કદાચ વિચારી લો તમે કે નવ્વાણું ટકા દોડ દિવાળી પછી, પણ એક ટકો આપણી બાજુ હજુ છે. એક ટકો આ વિચારવાનું છે આપણા મગજમાં, બરાબર? એવું ભૂલી નથી જવાનું આપણે, બરાબર? એક ટકો વિચારો, નવ્વાણું ટકા મિત્રો ના વિચારશો. એક ટકો વિચારો કે જાન્યુઆરીમાં દોડ આવશે, એક ટકો અત્યારે જીતી જાય છે, બરાબર? એટલે જાન્યુઆરીમાં દોડ આવવાના ચાન્સીસ ઘણા છે. અને હજુ આ ફોર્મ ભરાશે, વીસ જ દિવસ આપ્યા છે ફોર્મ ભરવાનું, વિચારો. અને કદાચ દોડ અત્યારે ના લેવાની હોત તો મહિનો તમને ફોર્મ ભરવા ના આપત? દર વખતે મહિનો આપે છે, તો આ વખતે વીસ દિવસ કેમ, દસ દિવસ કેમ કાપી નાખે? આ બધું વિચારજો શાંતિથી, ટાટક ના રાખતા. જેને ખાખી પહેરવી છે એ વિદ્યાર્થીઓ માટે કહું છું, બરાબર? જેને તલાટી ક્લાર્ક બનવું છે, ટીચર બનવું છે, એના માટે નથી આ વિડીયો. જે વિદ્યાર્થીઓને પોલીસનો ખાખી વર્દીનો રંગ ચડ્યો છે એ વિદ્યાર્થીઓ માટે જ છે, ખાખીના યોદ્ધાઓ માટે જ આ વિડીયો છે, બરાબર? તો તૈયારીમાં રહેજો, ફૂલ તૈયારી રાખજો કે ભાઈ હવે ટૂંક સમયમાં દોડની તૈયારી થશે, અને નહીં થાય તો જશે દિવાળી પર, પણ એક ટકો ચાન્સીસ તો ખરા, બરાબર? એક ટકો તો આપણે વિચારવાનું થાય છે જ. એટલે ફોર્મ ભરીને ભાગી ના જતા, જે લોકોને ખાખી પહેરવી છે એ લોકોની વાત કરું છું, બરાબર? અને સાથે સાથે બબે પાંચ પાંચ કલાક વાંચવાનું ચાલુ રાખજો. જો કોઈને કામ ના જતા હોય કે નોકરી જતા હોય તો છોડી દેજો, બરાબર? કે નોકરી કરીશ ને ભરતી કરીશ તો રાગ નહીં આવે, તો ભેગું નહીં થાય, બરાબર? આ લાઈવ થવાનું રોજ રોજ કારણ આ જ છે કે હું તમને કંઈક જાગૃત કરું, કંઈક ભરતી વિશે હું તમને માહિતી આપી શકું, બરાબર? આ મારા ચાર પાંચ જણા લાઈવ છે, મને બહુ ખુશીનો આનંદ છે, કારણ કે હું ખુશ થયો. આ મારો વિડીયો હું આટલો ટાઈમ આપું છું તો વસૂલ થઈ ગયો. તો મિત્રો, હું એક એક શબ્દો ભાર દઈને કહું છું કે જો તમે ભરતીની તૈયારી કરતા હોય તો નોકરી છોડી દેજો, બરાબર? હવે તૈયારીમાં છે, ઢોલ નગારા શરણાઈઓ વાગી રહી છે, બરાબર? એટલે દોડ કરવાનું ભૂલશો નહીં, ચાલુ રાખો. જેનાથી ના થતી હોય અમુક ડબલ ટાઈમ દોટો, સવારમાં બે કિલોમીટર, સાંજે બે કિલોમીટર, તો આરામથી ઓટોમેટિક, ભલે ચાલીસ દિવસ છે, સમજો કે ચાલીસ કે પચાસ દિવસ છે, તો પચાસ દિવસમાં પૂરું થશે, બરાબર? એટલે ચિંતા કરવાની જરૂર નથી. કોઈને કોઈ સવાલ હોય તો મારો વોટ્સઅપ નંબર મેં આપેલો જ છે ડિસ્ક્રિપ્શનમાં, ચોર્યાસી અઠ્યાસી અઠ્યાસી ચોવીસ ચુમ્મોતેર. આ નંબર પર મને વોટ્સઅપ કરો, હું જવાબ આપું છું, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ મિત્રોના મેસેજ આવે છે, હું જવાબ આપું છું, બરાબર? આપણી કોઈ એકેડમી આપણે ચલાવતા નથી કે આપણી મોટી કોઈ સંસ્થા નથી, બરાબર? આપણે એક સામાન્ય પોતે જ છીએ, યુટ્યુબ જ ચલાવીએ છીએ અને યુટ્યુબમાં કોઈ સપોર્ટ કરતું નથી. ઘણા વિદ્યાર્થીઓ બિચારા સપોર્ટ કરે છે, આ થંડેર જેવા, બરાબર?
એવા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આભાર અને સલાહ અમારી માનજો. અમે ભલે યુટ્યુબ ચલાવતા પણ અમે કોઈ પૈસા કે એવું લેતા નથી, કશું જ નથી. અમારી પાસે સારી સારી સલાહ છે તમને આપવા માટે, બીજું કંઈ નથી, બરાબર? બાકી એકેડમીમાં જવાવાળાને કોઈ રિઝલ્ટ નથી. માન પાંચ કે સાત, બે બે હજાર વિદ્યાર્થી જોડાયા હોય અને એમાંથી પાંચ વિદ્યાર્થીઓ પાસ થાય છે, બરાબર? જઈ સાલ ચો બે હજાર ચોવીસ પચીસમાં મારી પાસે છ વિદ્યાર્થી હતા, બરાબર? છમાંથી બે વિદ્યાર્થી મારા કોન્સ્ટેબલમાં લાગ્યા અને ચાર વિદ્યાર્થી ફેલ થયા, બરાબર? છ વિદ્યાર્થીને હું ભણાવતો હતો, છમાંથી બે પાસ થયા અને ચાર નીકળી ગયા. ઘરે બેસીને હું ભણાવતો હતો, બરાબર? તો વિચારો મારું રિઝલ્ટ કેટલું ગણાય? છમાંથી તેત્રીસ ટકા તો ગણાય ને? તેત્રીસ ટકા રિઝલ્ટ આપણું આવી ગયું. એટલે જાત મહેનત જિંદાબાદ, એવું કંઈ નથી. હું વિદ્યાર્થીઓને ભણાવતો હતો તો ફ્રીમાં જ હું ભણાવીશ, શિક્ષણના કોઈ પૈસા ના હોય, બરાબર? હા, જે લોકો એકેડમી લઈને બેઠા છે એમને જરૂર હશે અને એમને કહેવાય કે ખર્ચો કરીને બેઠા હોય એટલે કદાચ ફી વધારો કરતા હોય, ફી લેતા હોય, સ્વાભાવિક છે, એમનો કોઈ વાંધો નથી. સૌ સૌનું મગજની વાત છે, વિચાર શ્રેણીની વાત છે, બરાબર? હું તો મારા વિદ્યાર્થીઓ જેટલા મારી પાસે ગ્રુપમાં જોડાયેલા છે એમને હું ભણાવું છું, લાઈવમાં ભણાવું છું, ઘરે ભણાવું છું. બસ છ વિદ્યાર્થી હતા, છમાંથી બે પાસ થયા, કોન્સ્ટેબલ બન્યા અને ચાર જણા ફેલ થયા. ફેલ એટલે કે થોડા થોડા માટે એ રહી ગયા, એટલું બધું કે સાવ પાણીમાં નતા બે નહોતા બેસી ગયા. ઓબીસીના હતા બધા છ એ છ આપણા વિદ્યાર્થીઓ. ઓબીસીનું મેરિટ અટક્યું એકસો વીસે, બરાબર? તો એકસો વીસમાંથી આપણા બીજા ચાર વિદ્યાર્થીઓ હતા, એમના જો ને એકના પંચાણું હતા, એકના સોની આજુબાજુ હતા કંઈક, એકના એંસી થયા અને એકના એકસો નવ થયા, આવી રીતે હતું. અને જે પાસ થયા એમને એકસો વીસ, એકસો બાવીસ, એકસો ત્રેવીસ જેવા માર્ક છે ટોટલ, બરાબર? અને એ થોડીક એમની ભૂલો કરી છે, નથી લાસ્ટમાં જે પૂછાય છે એના કારણે ભૂલો કરી છે. હવે ઉતાવળમાં એમને કરી નાખ્યું, ટાઈમ વધાર્યો, આ થોડીક એમની મિસ્ટેક હતી, કંઈ વાંધો નહીં, પણ લાગી તો ગયા, બરાબર? પોલીસમાં લાગી ગયા. તો જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો. હું હવે ડે છઠ્ઠો, હવે આપણે કાલ છઠ્ઠો દિવસ દોડનો, બરાબર? તો હવે મને રજા આપો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.